અંકલેશ્વરમાં થંડરસ્ટોર્મ ઇફેક્ટના દ્રશ્યો બીજા દિવસે સામે આવ્યા હતા, જેમાં પંદરથી વધુ વધારાના છાપરા ઉડ્યા હતા. વિવિધ સ્થળે સાહીઠથી વધુ ઝાડ ધરાશાયી થઈ ગયા હતા. પંદર જેટલા વીજ થાંભલા તૂટી પડવા સાથે એક વીજ ટ્રાન્સફોર્મર સ્ટ્રક્ચરને પણ નુકસાન થયું હતું. અંકલેશ્વર પંથકમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા થંડરસ્ટોર્મ વાવાઝોડું ફૂંકાયું હતું. ભારે પવન સાથે વરસાદ ખાબકતા ખાનાખરાબી સર્જાઈ હતી. ભારે પવનના કારણે મકાનના પતરા, દુકાનોના બોર્ડ ઉડ્યા હતા. ભારે પવન ઝાડને ઉખેડીને ફેંકી દીધા હતા, તો કેટલાક ઠેકાણે ઝાડ પડતા વાહનો દબાઈ જતા વાહન માલિકોને નુકસાન થવા પામ્યું હતું. તેમજ વીજ પુરવઠો ખોરવાતા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં અંધારાપટ છવાઈ ગયો હતો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે તારાજીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભારે પવન અને વરસાદને કારણે જનજીવન ખોરવાઈ ગયું હતું. અંકલેશ્વર શહેરમાં તલાવિયાવાડ, વાઘેલાવાડ પતરા ઉડી ગયા હતા. અનેક દુકાનના બોર્ડ ઉડ્યા હતા. અંકલેશ્વર હાંસોટ રોડ સહિત અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની અનેક ઘટના બની હતી, જેને લઈ અંકલેશ્વર હાંસોટ રોડ, અંકલેશ્વર વાલિયા રોડ તેમજ અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર ત્રીસથી વધુ વૃક્ષો ધરાશાયી થતા માર્ગ વ્યવહાર ખોરવાયો હતો, જેના પગલે અંકલેશ્વર હાંસોટથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે થોડા સમય માટે બંધ થઈ ગયો હતો અને વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી આ માર્ગ શરૂ કરવામાં આવ્યા હતા, તો કેટલીક જગ્યાએ ઝાડ પડતા વાહનો દબાઈ ગયા હતા, જેના કારણે વાહન માલિકો નુકસાન થવા પામ્યું હતું. તો બીજી તરફ ભારે પવનના પગલે વીજળી પણ વેરણ બની હતી. મોડી રાત સુધી વીજળી ડૂલ થતા લોકોના મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. પંદર જેટલા વીજ પોલ તૂટી પડ્યા હતા અને એક વીજ ટ્રાન્સફોર્મર પણ ક્ષતિગ્રસ્ત બન્યું હતું. જો કે અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં હજુ પણ વીજ પુરવઠો ખોરવાયો હોવાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે વીજ વિભાગ યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરી વહેલી તકે વીજ પુરવઠો પુનઃ શરૂ કરવાની કવાયત શરૂ કરી છે. અંકલેશ્વર વન વિભાગ દ્વારા મુખ્ય ત્રણ માર્ગ ઉપરથી ત્રીસથી વધુ વૃક્ષો ધરાશાયી થતા બાદ યુદ્ધના ધોરણે હટાવ્યા હતા, તો અંકલેશ્વર પાલિકા દ્વારા ચોવીસ સ્થળેથી વૃક્ષો પડી જતા હટાવ્યા હતા. જીઆઈડીસી ખાતે પણ વીસથી વધુ વૃક્ષો ધરાશાયી થતા તો પાંચ જીઆઈડીસીથી વધુ વીજ થાંભલા તૂટી પડવાની ઘટના સામે આવી હતી.
હા, તારી શું નામ તમારું?
મારું નામ ભૂરીબેન શંકરભાઈ.
ક્યાં રહેવાનું?
અહીંયા ડબી ફળિયામાં.
શું થયું છે હમણાં?
હવે આ વીજળો આવ્યું, એમાં બાવળ પડી ગયો.
હા.
એમાં મારા ઘર પર થાંભલો પડ્યો અને ઘર ભાંગી ગયું.
કેટલું ભાંગ્યું છે ઘર? નુકસાન કેટલું છે?
વધારે વધારે થયું સાહેબ.
શું શું આશા છે તમારે? સરકારને શું કહેશો?
સરકારને કહેવું કે મને કઈ આપે ને મારું ઘ- હું છોકરો બે જ જણ છે અમે.
કોણ કોણ રહ્યું છે ઘરમાં તમે?
હા.
આજ રોજ સાડા છ કલાકે જે વાવાઝોડું આવ્યું હતું તેમાં દસથી પંદર ઝાડ, પાંચથી સાત બાઇકો, આઠથી નવ ફોર વ્હીલરો દબાઈ હતી ને રોડની કામગીરી, રોડની ઉપર ઝાડ પડ્યા હતા. ટ્રાફિકની સમસ્યા કલાક બે કલાક સુધી રહી. અંકલેશ્વર નગરપાલિકા ફાયરની ટીમે તાત્કાલિક ધોરણે કામગીરી કરી ટ્રાફિકની સમસ્યા, ઝાડ હટાવીને રોડ ક્લિયર કર્યો.
કોઈ જાનહાનિ નહીં કોઈ?
કોઈ જાનહાનિ હજુ કોઈ કોલ નથી આવ્યો.
હજુ કેટલા હજારો છે એને દૂર કરવા?
હજુ એસઆર નગર પાસેથી અમે અત્યારે ચાર ઝાડ હટાવ્યા છે. હજુ અંકલેશ્વર સિટીમાં મેઇન રોડ પર તો નહીં, પણ સોસાયટીઓમાં છે. એ કામગીરી બીજી ટીમ દ્વારા ચાલુ છે.